જામનગરમાં જૂના રેલવે સ્ટેશન નજીક વેલનગર વિસ્તારમાં રહેતા એક આસામીના ઘરે પહોંચેલા rajkot ક્રાઇમ બ્રાન્ચના નકલી પોલીસ જવાનોએ રેઇડના નામે 20,000 રૂપિયાનો તોડ કરી એક આસામી પાસેથી પણ દારૂના નામે આ જ નકલી પોલીસ અને કથિત પત્રકારે તોડ કરવાનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ, જેમાં જામનગર પોલીસે rajkotના ત્રણ શખ્સોની અટકાયત કરી અને ઓળખ પરેડ કરવા સહિતની આગળની કાર્યવાહી હાથ ધરી.
Jamnagar city B division police સ્ટેશનમાં એક નકલી પોલીસ અંગેની જે ફરિયાદ દાખલ થઈ છે તેની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે તેમની પાસે એક સ્વિફ્ટ કલરની ગાડી, જેમાં GJ 27 AS 0912 Swift ગાડીમાં ત્રણ લોકો આવેલા હતા અને આમાંથી બે લોકોએ પોતાની ઓળખ rajkot ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારી, પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપી હતી અને ત્રીજા વ્યક્તિ ત્રિલોક ન્યૂઝના રિપોર્ટર હોવાનું જણાવેલું હતું. આ ત્રણેય વ્યક્તિઓ દ્વારા આ જે ફરિયાદી છે, ફરિયાદીને એની પાસેથી આશરે 50,000 રૂપિયા અને એમાં કોઈ પ્રોહિબિશનના, એટલે કે દારૂના ખોટા કેસમાં ફસાવી દેવા બાબતના જણાવવામાં આવેલું હતું અને જો આમ કરવામાં નહીં આવે તો એના વિરુદ્ધ આ પ્રકારનો કેસ કરવામાં આવશે અને એની પાસેથી 50,000 રૂપિયાની માગણી કરવામાં આવી. જ્યારે જે આ કામના ફરિયાદી છે એની સાથે રકઝક કરી અને અંતે 20,000 રૂપિયા એની પાસેથી લેવામાં આવેલા હતા. આવી જ રીતે બીજા પણ એક ભોગ બનનાર છે તેની પાસે જઈને આ પ્રકારની માગણી આ ત્રણેય વ્યક્તિઓએ કરેલી હતી. આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 204, 308, 267, 351 2 અને 61B મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ ત્રણેય આરોપીઓની અટક કરી અને રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.